સ્વાગત છે તમારું માઇન યુટ્યુબ ચેનલમાં. આજથી ઠંડીનો નવો રાઉન્ડ શરૂ. મોદી સરકારની સૌથી મોટી જાહેરાત, ખેડૂતોની સો ટકા લોન માફ. હવે ખાતામાં આવશે આઠ હજાર રૂપિયા. મહિલાઓને સો હજાર રૂપિયા સહાય. દર મહિને એકસો પચીસ યુનિટ મફત વીજળી. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. નવી વીમા યોજના, કરોડો લોકોને થશે સીધો ફાયદો. ખેડૂતોની ખાતામાં આવશે રૂપિયા. બોર્ડની પરીક્ષાની તારીખો જાહેર. આજથી ઠંડીનો નવો રાઉન્ડ શરૂ થયો છે. રાજ્યમાં ઠંડીમાં થોડા દિવસની રાહત બાદ ફરી એકવાર ઠંડીનો નવો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. ઠંડી સાથે પવનની ગતિમાં પણ વધારો થયો છે. દસથી બાર કિલોમીટરની ઝડપે પવન ફૂંકાતા ઠંડીના પ્રમાણમાં વધારો થયો છે. જોકે નવ ફેબ્રુઆરીથી ઠંડી વધવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. જ્યારે હાલમાં ઉત્તર ગુજરાતમાં ઉત્તર ભારતના કેટલાક રાજ્યોમાં ગાઢ ધુમ્મસ ફેલાઈ રહ્યું છે. દિલ્હી સહિત ઉત્તર ભારતના રાજ્યોમાં ઠંડા પવનની લહેર ફૂંકાઈ રહી છે, ત્યાંથી ઠંડીનો પ્રકોપ વધી રહ્યો છે. મોદી સરકારની સૌથી મોટી જાહેરાત. પીએમ મોદી ગુજરાત બાદ રાજસ્થાનમાં પણ અનેક કાર્યક્રમો યોજ્યા હતા અને આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ખેડૂતો જોડાયા હતા, જેમાં વડાપ્રધાને ચૌદમો હપ્તો મોકલાયા હોવાના સમાચાર આપ્યા હતા. પીએમએ માહિતી આપી હતી કે ભારતમાં યુરિયાની જે થેલીની કિંમત બસો છાસઠ રૂપિયા છે, ત્યાંથી કિંમત ભારત પાકિસ્તાનમાં આશરે આઠસો રૂપિયા, બાંગ્લાદેશમાં આશરે સાતસો વીસ, ચીનમાં આશરે એકવીસો અને અમેરિકામાં આશરે ત્રણ હજાર છે. સરકારે યુરિયાના ભાવ સંદર્ભે આપણા ખેડૂતોને પરેશાન નહીં થવા દે તેમજ આ વર્ષે રાજ્યમાં લોકસભાની ચૂંટણી પહેલાં મોદી સરકાર ખેડૂતોને ખાતરમાં સબસિડી વધારીને મોટી ભેટ આપી શકે છે. ખેડૂતોની સો ટકા લોન માફ. ગુજરાતના કુલ તેતાલીસ લાખ ખેડૂતો પર દેવાનો બોજ છે, જે કુલ થઈને નેવું હજાર છસો પંચાણું કરોડ થાય છે. એવામાં આગામી લોકસભાની ચૂંટણીના ખેડૂતોના દેવા માફીનો મુદ્દો પણ ઉછળે તેવી શક્યતા દેખાઈ રહી છે. જો તેમાં સરેરાશ ગણવામાં આવે તો ખેડૂતોના માથે સરેરાશ બે લાખથી વધારે રૂપિયાનું દેવું છે. જ્યારે ભાજપ સરકારે વીસ પચીસ એવા ઉદ્યોગપતિ કે જેમના આઠ લાખ કરોડના દેવા માફ કર્યા છે. જો મોટા ઉદ્યોગપતિઓના દેવા માફ થાય છે તો ખેડૂતોના દેવા માફ કેમ નહીં થાય? ઘણી વખત ખેડૂતો દ્વારા કિસાન સંઘ સમિતિ દ્વારા દેવા માફીની માંગણી કરવામાં આવી છે, પણ જવાબમાં કોઈ પ્રતિક્રિયા મળતી નથી. ખાતામાં આવશે આઠ હજાર રૂપિયા. રાજસ્થાન સરકારે ખેડૂતોને બજેટમાં રાહત આપી છે. ભજનલાલ સરકારે બજેટમાં જાહેરાત કરી હતી કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ હવે છ હજાર રૂપિયાના બદલે આઠ હજાર રૂપિયા વાર્ષિક આપવામાં આવશે. જો કે કેન્દ્ર સરકારે કહ્યું છે કે કિસાન સન્માન નિધિ યોજનાની રકમ વધારવાની કેન્દ્ર સરકારની કોઈ યોજના નથી. રાજ્ય સરકાર પોતાના ફંડમાંથી ખેડૂતોને બે હજાર રૂપિયા આપશે. એટલે કે રાજસ્થાનના ખેડૂતોને પીએમ કિસાન સન્માન નિધિ યોજના બે હજારના ત્રણ હપ્તાને બદલે બે હજારના ચાર હપ્તા આપવામાં આવશે. સો હજાર રૂપિયા સહાય. ગર્ભવતી મહિલાઓ માટે સરકારે પ્રધાનમંત્રી માતૃવંદના યોજના શરૂ કરી છે. આ માટે સરકાર ગર્ભવતી મહિલાઓને સીધા સો હજાર રૂપિયા આપે છે. પ્રથમ હપ્તો આંગણવાડીમાં ગર્ભાવસ્થાની નોંધણી કરવા માટે એક હજાર આપવામાં આવે છે. બીજો હપ્તો જ્યારે એએનસી કરાવ્યા પછી ગર્ભાવસ્થાના છ મહિના પછી બે હજાર રૂપિયા આપવામાં આવે છે. ત્રીજો હપ્તો બે હજાર રૂપિયા બાળકના જન્મની નોંધણી બાદ આપવામાં આવે છે. આ સાથે જ ડિલિવરી પછી જનની સુરક્ષા માટે એક હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે. દર મહિને એકસો પચીસ યુનિટ મફત વીજળી. એક ફેબ્રુઆરીના રોજ નાણામંત્રી નિર્મલા સીતારમણે વચગાળાના બજેટમાં ત્રણસો યુનિટ મફત વીજળી માટેની યોજના લોન્ચ કરી હતી. હવે ઝારખંડ સરકારે તેના સ્થાનિક ગ્રાહકો માટે મફત વીજળીની મર્યાદા વધારવાની જાહેરાત કરી છે. રાજ્યના નવા મુખ્યમંત્રી ચંપાઈ સોરેને આ મર્યાદાને વર્તમાન સો યુનિટ પ્રતિ માસથી વધારીને એકસો પચીસ પ્રતિ માસ કરવાનો નિર્ણય લીધો છે. મુખ્યમંત્રી ચંપાઈ સોરેને ઉર્જા વિભાગને આ અંગે પ્રસ્તાવ તૈયાર કરવાનો નિર્દેશ આપ્યો છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. બોટાદ માર્કેટિંગ યાર્ડ એ સૌરાષ્ટ્રની સૌથી મોટું કપાસનું માર્કેટિંગ યાર્ડ ગણવામાં આવે છે. આજે બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતે કપાસની કુલ આવક એકતાલીસ હજાર સાત સિત્તેર મણ આવક નોંધાઈ હતી, જેમાં કપાસનો પ્રતિ મણનો સૌથી ઊંચો ભાવ ચૌદસો નેવું રૂપિયા અને સૌથી નીચો ભાવ અગિયારસો છપ્પન રૂપિયા નોંધાયો છે. જ્યારે આ સિવાય માર્કેટિંગ યાર્ડના ચણાની એકસો એંસી ક્વિન્ટલ આવક થઈ હતી, જેના એક મણના સૌથી નીચા ભાવ સાતસો પંચોતેર રૂપિયા સુધીના રહ્યા હતા અને એક મણના સૌથી ઊંચા ભાવ પંદરસો પંદર રૂપિયા રહ્યા હતા. નવી વીમા યોજના. કેન્દ્ર અને રાજ્ય સરકાર ગરીબ અને આર્થિક રીતે નબળા વર્ગ માટે ઘણી બધી યોજનાઓ લાવતી રહે છે. આ યોજનામાં ઘણી બધી યોજના છે જે લોકોને સામાજિક સુરક્ષા પ્રદાન કરે છે. આજે તમને એક યોજના વિશે જણાવીશું જેને આ યોજનાનું નામ છે પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના. આ સુરક્ષા યોજનામાં વર્ષ માત્ર વીસ રૂપિયા રોકાણ કરીને તમે બે લાખનો વીમા કવર મેળવી શકો છો. અત્યાર સુધીમાં દેશના લાખો નાગરિકો આ સરકારી યોજનાનો લાભ લઈ ચૂક્યા છે. પીએમએસબીવાય એક સરકારી વીમા યોજના છે. તેનો લાભ અઢારથી સિત્તેર વર્ષ સુધીના કોઈ પણ ભારતીય નાગરિક લઈ શકે છે. કરોડો લોકોને થઈ શકે સીધો ફાયદો. સરકાર કામદારોને દરરોજ આપવામાં આવતા લઘુત્તમ વેતન દરમાં વધારો કરવાનો નિર્ણય લઈ શકે છે. લગભગ સાત વર્ષથી લઘુત્તમ વેતન દરમાં વધારો કરવામાં આવ્યો નથી, જ્યારે વાર્ષિક આધાર પર ડિસેમ્બરમાં છૂટક મોંઘવારી દર વધીને છ ટકા થયો છે. વધતી મોંઘવારીને જોતા સરકાર લોકસભા ચૂંટણી પહેલા લઘુત્તમ વેતન દરમાં વધારો કરીને દેશભરના પચાસ કરોડથી વધુ કામદારોને મોટી રાહત આપી શકે છે. ખેડૂતના ખાતામાં આવશે રૂપિયા. કેન્દ્ર સરકાર ખેડૂત, કારીગરો અને શ્રમિકોને પ્રોત્સાહન આપવા માટે તૈયાર છે. પીએમ વિશ્વકર્મા યોજનાની શરૂઆત સપ્ટેમ્બરથી કરવામાં આવી છે. આ યોજના હેઠળ લાભાર્થીઓને રાહત વ્યાજ દરે collateral free business development loan ઉપરાંત ઈ-વાઉચર તથા ઈ-રૂપીઆઈ દ્વારા ટૂલકીટ પ્રોત્સાહન તરીકે દરેકને પંદર હજાર રૂપિયા પણ મળશે. આ યોજના બિઝનેસ શરૂ કરવા માટે અને તેને વધારવા પ્રથમ તબક્કામાં એક લાખની લોન આપે છે. બીજા તબક્કા દરમિયાન આ યોજના કામદારોને બે લાખ સુધીની લોન પૂરી પાડી છે. આના બોર્ડની પરીક્ષાની તારીખો જાહેર. રાજ્યના ધોરણ દસ અને બાર વિદ્યાર્થીઓ માટે મહત્વના સમાચાર આવ્યા છે. ગુજરાત શિક્ષણ વિભાગે ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાનો કાર્યક્રમ જાહેર કર્યો છે. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે એક્સ પર બોર્ડની પરીક્ષાના કાર્યક્રમ વિશેની માહિતી શેર કરી હતી. એસએસસી અને એચએસસી વિજ્ઞાન પ્રવાહની પરીક્ષા અગિયારમી માર્ચથી છવ્વીસમી માર્ચ સુધી અને એચએસસી સામાન્ય પ્રવાહની પરીક્ષા છવ્વીસ માર્ચ સુધી ચાલશે. ગુજકેટની પરીક્ષા બે એપ્રિલ બે હજાર ચોવીસે યોજાશે.